નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું ગરમીનો વધતો જતો પ્રકોપ. આમ તો છેલ્લા 10 વર્ષથી ગ્લોબલ વોર્મિંગના લીધે ઋતુચક્ર છે એ આખું ફેરવાઈ ગયું છે, અથવા ઋતુઓનો જે મિજાજ છે એ બદલાઈ ગયો છે એમ કહીએ તો પણ ખોટું નથી. સામાન્ય રીતે આજના દિવસની હું તમને વાત કરું તો આજે ગરમીનો પારો 35 ડિગ્રી આસપાસ મોટાભાગના શહેરોમાં રહ્યો હતો અને આગામી દિવસોની અંદર ગરમીનું પ્રમાણ વધવાની આશંકા હવામાન શાસ્ત્રીઓએ વ્યક્ત કરી છે. આમ તો એવું હોય છે કે હોળી પછી ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ ઘટતું જતું હોય છે. આવો આદિકાલથી ચાલ્યો આવે છે. આપણે ત્યાં વડીલો એવું કહેતા કે હોળી તાપીને પછી ટાઢ વિદાય લે છે, એટલે શિયાળો વિદાય લે છે. ત્યાં સુધી ઠંડીની અસર વર્તાતી હોય છે, વહેલી સવારે, રાતના પણ. પરંતુ છેલ્લા 2-4 દિવસથી તમે જુઓ, દિવસનું તાપમાન પણ બહુ વધતું જાય છે અને રાતનો પારો છે એ પણ હું તમને કહું કે જેને કહેવાય કે ઠંડક આપે એટલું લઘુત્તમ તાપમાન જતું નથી. આનું કારણ શું? જો અત્યારથી આ સ્થિતિ હોય, આજે સમજી લો કે માર્ચ મહિનો આ ચાલે છે અને સામાન્ય રીતે એપ્રિલ પછી ગરમી પડતી હોય છે ધીમે ધીમે, પરંતુ આ વખતે માર્ચ મહિનાથી ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે. ભાવનગરમાં તો આજે લૂ પણ ફૂંકાતી હતી. તો આમ કેમ થાય છે? એટલા માટે થાય છે કે આપણે પણ પર્યાવરણને બહુ નુકસાન કર્યું છે. આપણા નિજી સ્વાર્થ માટે થઈને આપણે પ્રકૃતિ સાથે ખૂબ છેડછાડ કરી છે. એનું આ પરિણામ છે, એનું દુષ્પરિણામ છે જે આપણે ભોગવવું રહ્યું ને આપણી પછીની પેઢી છે એને પણ એ ભોગવવું પડશે. આપણે જો જાગૃત નહીં થઈએ તો આગામી દિવસોમાં સાહેબ આ ગરમીનો પારો છે એ 50 ડિગ્રીને પાર પહોંચતા વાર નહીં લાગે અને પછી આપણું જીવવું બહુ દુષ્કર બની જશે. શિયાળો ચોમાસો તો જેમ તેમ પસાર થઈ જાય છે, પરંતુ ઉનાળો છે એ સહન કરવો બહુ આકરો હોય છે અને એટલા માટે થઈને અત્યારથી જ ઉનાળા સામે કેટલીક સાવચેતીઓ, જે ઘરગથ્થુ ઉપાયો છે એ આપણે અજમાવવા જોઈએ.
જેમ કે વરિયાળી લીંબુનું શરબત પીવું જોઈએ, ગ્લુકોન ડી પાવડર છે એનો પણ વપરાશ વધારવો જોઈએ, પાણી પુષ્કળ પીવું જોઈએ, લિક્વિડના પ્રમાણની અંદર દૂધનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, છાશ, દહીં એનો વધુ ઉપયોગ થાય તો એ ગરમી સામે રક્ષણ આપી શકે. ડુંગળી છે, કાચી કેરી છે, આવું બધું ખાસ કરીને બાળકો છે, વૃદ્ધો છે અથવા બીમાર લોકો છે, એમને આ ઉનાળામાં ખૂબ સાચવવું પડશે. પ્રકૃતિને નુકસાન કરવાની જે આપણી માનવ વૃત્તિ છે એને અટકાવવી મને લાગે છે કે હવે બહુ અઘરું થઈ ગયું છે. પ્રકૃતિ સાથે છેડછાડ કરવી આપણે જીવનનો જાણે એક ભાગ બની ગયો હોય એવી રીતથી આપણે જીવીએ છીએ. વૃક્ષો તો વાવીએ છીએ, પણ જેટલા વાવીએ છીએ એટલા ઉછેરતા નથી. વૃક્ષારોપણ થાય છે, કાગળ ઉપર 10 લાખ, 5 લાખ, 20 લાખ, 50,000, 10,000 આવા વૃક્ષો વવાય છે, પરંતુ એના ઉછેરની જે જવાબદારી છે એ જવાબદારીમાં આપણે પૂરેપૂરા 100% આપણી ફરજ બજાવતા નથી. અને પરિણામે શું થાય, જેટલા વૃક્ષો વાવીએ પછી એક વાવાઝોડું આવે એટલે જૂના વૃક્ષો છે એ હજારો વૃક્ષો છે એ જમીન દોસ્ત થઈ જાય, તો આપણે પાછા સંખ્યાની દ્રષ્ટિએ હતા ત્યાં ત્યાં આવી જઈએ. વૃક્ષારોપણ કરવું સહેલું છે, પણ સાથોસાથ એ વૃક્ષો મોટા થાય, એ છોડમાંથી વૃક્ષ બને ત્યાં સુધી એનું જતન કરવું એ પણ આપણી ફરજ છે. એટલે વધુને વધુ વૃક્ષો વાવાય અને એને ઉછેરાય, આ બે બાબતો છે એ આપણે પ્રકૃતિથી ઘણા બધા અંશે એના પ્રકોપથી બચાવી શકશે. આ સિવાય પ્લાસ્ટિકનો પણ આપણે ઓછો ઉપયોગ કરીએ, બને ત્યાં સુધી ન કરીએ, પણ જરૂર પડે તો આપણે એનો પ્લાસ્ટિકનો પણ ઓછો ઉપયોગ કરીએ. પાણીનો પણ બિલકુલ બગાડ ન કરીએ. પાણી છે એ ખનિજ સંપત્તિ છે અને કોઈ પણ ખનિજ જે હોય છે એ એક લિમિટ માત્રામાં હોય છે પૃથ્વીના પેટાળમાં, હજારો હજારો વર્ષ પછી ખતમ થઈ જતું હોય છે કોઈ પણ પ્રકારનું ખનિજ. તો આપણે પણ એનો થોડોક વિવેકપૂર્વક ઉપયોગ છે એ ઉપયોગ કરી શકીએ. પક્ષીઓ જે છે એને માટે કુંડા પણ રાખી શકીએ છાયાની અંદર, જેથી પાણી છે એ ઠંડકને ઠંડક રહે. આવું ઘણું બધું જે કંઈ આપણાથી થતું હોય એ આપણે કરી શકીએ. ઉનાળો આવતા દિવસોમાં વધુ ગરમ રહેશે એટલે વધુ સાવચેતી રાખવાની આપણને એક ફરજ પડી જશે. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.